ડભોઈ કરજણ રોડ પરના થરવાસા ઓવરબ્રિજની હાલત કફોડી થતા સળિયા દેખાયા લોકોમાં રોષ તાલુકામાં આવેલા થરવાસા ઓવરબ્રિજની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતી નવી રેલવે લાઈન માટે બનાવવામાં આવેલા આ ઓવરબ્રિજના સળિયા બહાર દેખાવા લાગ્યા છે જેના કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો છે રેલવેના કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે પ્રજાને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે ડભોઈ તાલુકામાં કુલ ત્રણ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે અને ત્રણ કોઈને કોઈ વિવાદમાં રહ્યા છે આ ત્રીજા ઓવરબ્રિજની નબળી ગુણવત્તા જોઈને બાંધકામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે ચોમાસુ પૂરું થઈ ગયું હોવા છતાં ઓવરબ્રિજ પરના મોટા ખાડાઓ હજુ સુધી પૂરવામાં આવ્યા નથી જેના કારણે વાહન ચાલકો માટે અકસ્માતનો ભય વધી ગયો છે સ્થાનિક લોકોનું કહેવું છે કે તંત્રની બેદરકારી અને કોન્ટ્રાક્ટરની લાપરવાહીને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે કરોડોના ખર્ચે બનેલા આ પુલની આવી હાલત થતા સરકારી નાણાંનો કેવો દુરુપયોગ થયો છે તે સ્પષ્ટપણે જોઈ શકાય છે જો સમયસર સમારકામ કરવામાં નહીં આવે તો મોટી દુર્ઘટના થવાનો ભય રહેલો છે પ્રજાની માંગણી છે કે આ મામલે ઉચ્ચ કક્ષાએથી તાત્કાલિક તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે આ ઓવરબ્રિજ તાત્કાલિક રિપેર કરવામાં આવે તે અત્યંત જરૂરી છે જેથી લોકોની મુશ્કેલીઓનો અંત આવે અને અકસ્માતો અટકે